નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મારું નામ ઈશાની. અમદાવાદની શી ટીમ માનવ સેવામાં લાગી. અમદાવાદ નારોલ પોલીસ સ્ટેશનની શી ટીમ દ્વારા એનજીઓ સાથે સંકલનમાં રહીને વિસ્તારમાં આવેલ ગણેશનગરના છાપરા પીંપળજ તથા સરણિયાવાસના ગરીબ સરણિયાવાસ ખાતે ગરીબ બાળકોને, મહિલાઓને કપડાનું વિતરણ કરેલ છે. તેમજ અમદાવાદ શહેર અમદાવાદ શહેરની સિવિલ હોસ્પિટલની આજુબાજુના વિસ્તારમાં નિરાધાર, નિસહાય અને જરૂરિયાતમંદોની પાસે રૂબરૂ જઈને તેમને ઠંડીથી બચવા માટે ધાબળાઓનું વિતરણ કરવામાં આવેલ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ તમામ વર્ગના લોકો માટે ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં તેઓની સાથે તેઓની સેવા માટે તત્પર રહેલ છે. પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે તે વાતને ચરિતાર્થ કરેલ છે અને અમદાવાદ શહેરના નાગરિકોને માનવ પરની માનવીય અભિગમ જળવાઈ રહે તે અનન્ય મદદરૂપ થવા ભાવના લોકોમાં પ્રજ્વલિત થાય તે રીતે ઓઢવ પોલીસ સ્ટેશન દ્વારા દાખલારૂપ સહાય નીતિ કામગીરી કરવામાં આવે છે.